ત્યારે ભારતીય અને ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ઘરે ઘરે ફરી લોકોને મોદી સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી હતી આજે આ અભિયાનનો પ્રારંભ ભોલાવથી શરૂ કરવામાં આવ્યો છે આવતીકાલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે પ્રત્યેક પરિવારના ઘરે ભારતીય જનતા પાર્ટીનો કમળ ચિહ્ન સાથેનો ધ્વજ પણ લગાવવાનો આ અભિયાન છે ખૂબ મોટી સંખ્યામાં ભોલાવના કાર્યકર્તા ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે અને ઘરે ઘરે આ અભિયાનનો અમે આરંભ કર્યો છે સમગ્ર ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને પણ અમે અપીલ કરીએ છીએ કે આ બંને દિવસ આ અભિયાનને પ્રત્યેક પરિવાર સુધી પહોંચીને આપણે સફળ બનાવીએ અને ભારતીય જનતા પાર્ટીને લોકસભામાં વધુ જંગી બહુમતી સાથે મનસુખભાઈ વસાવાને વિજય બનાવી અને આ અભિયાનને સફળ બનાવી આદરણીય પ્રધાનમંત્રીનો સંદેશો દરેક ઘરે ઘરે જઈને આપવાનો છે અને ભારતીય જનતા પાર્ટી તરફેણમાં બંડન કરવા માટે અપીલ કરીએ છીએ કાલે ભારતીય જનતા પાર્ટીનો છ તારીખે સ્થાપના દિન છે તો આવતીકાલે પણ આ અભિયાન ચાલુ રહેવાનું છે દરેકે દરેક જગ્યાએ જઈએ છીએ તો ઘરમાંથી ખૂબ સારો આવકાર મળે છે લોકો ચા પીધા વગર બહાર નીકળવા લેતા નથી